છે ફાઇટિંગ સારા કરે પણ બાતતી ને. ભાદર ભાદર ભાદર. રામ રામ દાયરા કી દાયરા, બધો મજામાં? અમે એકદમ મજામાં, તમે મજામાં છો એવી આશા કરીએ અમે. પણ આપણે તો સવારમાં ઉઠીને કામ ચાલુ થઈ જવાનું હોય, કામ ચાલુ કરી દેવાનું હોય. એટલે મેં સવારમાં ઢોરને હાંચી રણજીર કર્યા, દોયા. આજ વહેલા દોવા લીધા. રણજીતી મને એક મેના દોવરાવી હતી, જર્સી દોવરાવી હતી, કુંઢી એટલે ભગરી દિવાળી તો દોવા નથી દેતી ને કસી તો હાંજી એક ટાઈમ દે, એટલે એણી દોવરાવ્યા. મારે આજ વહેલા ઢોર દોવાઈ ગયા. પછી હું ખડ વાટ્યું, ખડ વાટીને ઘેર ખાઈ રહ્યો. આ ચલો દાડો આવ્યા ને તો સાસ લેવા, એટલે મેં હાર લીધું ખડ. પણ મારો છે ને આમાં વિચાર બદલે ગયો આ ખડમાં, કાં ખબર? અચ્છા, કાલે એક આથી આથી લીધું હતું ખડ ને દેવાનું, સાઠ વાં સુધી પૂગાડ્યું. એ થોડુંક છે એ તો હું ને નાખી. પણ આમાં મેં એ વિચાર કર્યો કે આ હું ગમે એટલું નેદી ભલે ને હાલો નેદે જ નાખું આખું ખડ, પણ આમાં છે ને ગદપ સાઠ્યું તો નહીં વાટવાની મજા આવે ને. આ ખડ છે ને એ પનપવાનું નથી, એવડું ને એવડું જ રહેવાનું છે આમ આ ખેતરમાં. એટલે મેં વિચાર કીધો કે આ થોડુંક છે ને એ ખડ સારું છે. આ ખડ છે ને સીધું ઉપાડે મૂરિયા હોતું ને ઓલું નેપિયા છે ને આપણે જે કંઈ વાટીએ ને એમાં ઓલા ખાલા પડે કે ને બહુ મોટું, એ ખાલામાં એક ઓલો આપણે રો રોપ કઈ કરીએ એ રોપ તરીકે આને વાવે દેવું. નકર છે જો આ આ એટલું સારું છે, પાછું આથી કંઈ છે નહીં. એટલે આ એટલે હાટો થઈને આખો ક્યારો ન રખાય. એટલે મેં કીધું અર્જનને, હું કહું તું આવી જાય તો લોટા વોટા મારી દેજે બે ક્યારામાં. ઓલો ક્યારો સારો છે, એ ક્યારામાં કંઈક દવા ને છાંટ્યો ને તે ઠાવકો થઈ આવી. એ પાછો વા આથી સારો છે, આથી સારો. એક આ વશમાં જ નબળો છે, એ બી થોડોક થોડોક છે, એમાં ખાલી દવા છાંટવાની જરૂર છે. આ તો હરિંગ ક્યારે નબળા છે બે. એટલે મેં કીધું છે ને આને કંઈ કરવું નથી, આ જે ઠાવકા ઠાવકા છે ને છોડવા એને સીધે સીધા ઉપાડે ને વા કોદારી ખાડો ગારે ને રોપે દેવા. એકનું તમને દેખાણા ખાલા એમાં અવાર બુડ્યા હતા, પણ આ ખડ જેટલું પારવું હોય ને એટલું સારું. એ જોવાનું મોડું થતું હતું ને પછી આ છે ને સીધે સીધું પાટલું લઈ લીધું. આ ખડ થોડું થોડું સારું છે ને થોડું થોડું નબળું છે, નેદવા પૂરતું. આ નેદવું જરૂર દાડો આવ્યો નહીં નકર નેદાઈ જાય. ને કાનુડા તોરી રે ગોવા. જો આ કેવડું ખાલું છે, માધવપુર નો માંડવો ને જાદવ કુળની જાન. આ બીજો ખાલો છે ને, આમાં એક બે ત્રણ ચાર પાંચ છ, આમાં દસ છોડવા આવે છે. એટલે છે ને ખાટ કાદારી ખાટો ગારે, પછી મીઠું પાણી નાખી દીધું ને એટલે રોપ થઈ જાય. મારે હાલો આ નીંદવાનું છે ગાઈઝ. નીટ તો જા ને આ જોતા રોકડ થોડાકમાં હે ગાઈઝ. આ વાવેલ છે, આ વાવેલ છે, આ વાવેલ છે, પછી આ વાવેલ છે, આ એ બધા વાવે દીધા. પછી આ વાવ્યું, આ વાવ્યું, પેલું વાવ્યું, પછી આ વાવેલ છે, વાવે દીધા. ને પછી છે ને એને આમાં કમરા નથી વાઢ્યા, આના કમરા છે ને વાઢે ને મોટલી નાખી દીધો, તો જ ખબર પડે ને કે લાગ્યો કે નથી વાઢ્યો. લાગ્યું એ છે ને પાણી વાર દઉં, ખબર પડે કે લાગે લાગે જાય તો થમડું થઈ જાય. કોદારી વાં પડી લે, પછી લેજે હેલ ની ખડ નાખે પેલા આની છે. ફાઇટિંગ સારા કરે પણ બાતતી ને. ભાદર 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 ભાદર. કેણા ગીત ગાવા ગાય? આ ખાટલો ભર્યો, આગણી કઈ ઘટે નહીં હો. રોટલી મૂકે દો, એ વાંધો નહીં, એ બેહો તો હાલે. હા, એ કૂતરાને નાખવાની. આ કેટલા વાગ્યાનો? એક વાગ્યાનો ચાલુ કીધો તો ને તે ચાર વાગ્યા. હે, બે વાગે ચાલુ કર્યો તો. ઓય, હું તો બાપા મુકાન તો ખાટલો કેમ ભરાણો? આ થોડો ઘાટો થઈ ગયો, આ પારવો થયો. આમાં હે ને પછી હાથ નો હાલે. આ થોડો ઘાટો એટલે. હાલો, હવે આપણે આપણે ઘેર ભાગે જાઉં. ખાટલો ભરવા આવ્યો હતો મારા બેનનો. બેહું ને તો બંને ભાગે જાઉં. હાલો.